પરીક્ષિત મહારાજને કલયુગ કહે છે, મહારાજ મને રહેવા માટે સ્થાન આપો. પરીક્ષિતે પૂછ્યું, તું છે કોણ? તો કહે છે કે સતયુગ ત્રેતાને દ્વાપર સમાપન થયા, મારું નામ કલી છે, હવે મારો વારો છે, મને રહેવા દો અહીંયા, મને રહેવા માટે સ્થાન આપો. પરીક્ષિત મહારાજે કહ્યું કે જા, જે જગ્યાએ જુગાર રમાતો હશે ત્યાં તારું સ્થાન હશે, જે જગ્યાએ મદિરા પાન થતો હશે ત્યાં તારું સ્થાન બનશે, જે જગ્યાએ વ્યભિચાર થતો હશે ત્યાં તારું સ્થાન હશે, અને જે જગ્યાએ હિંસા થતી હશે ત્યાં તને રહેવા માટે સ્થાન આપું છું. દ્યુતમ પાનમ સ્ત્રીય સુના યત્ર ધર્મ ચતુર્વિધ, ચાર સ્થાન તને આપું છું. પરીક્ષિત મહારાજે ચાર સ્થાન આપ્યા, પણ કલિયુગે કહ્યું કે મહારાજ મારો પરિવાર બહુ મોટો છે, એટલે આ ચાર સ્થાનમાં નહીં સમાય, એકાદ જગ્યા સારી આપો ને હવે. પરીક્ષિતે કહ્યું કે જે અનિતિનું સોનું છે એમાં તારો વાસ થાય. અને કલી ઊભો થયો અને મસ્તકમાં જે મુગટ હતો એ મુગટમાં બેસી ગયો અને મતિ ભ્રષ્ટ થઈ. અનીતિના સુવર્ણની અંદર, અનીતિના ધનની અંદર કલી રહે છે. ભગવાનને પ્રાર્થના કરજો વાલા વૈષ્ણવો કે પરમાત્મા નીતિનું ભલે ઓછું કમાઈએ અમે, પણ અનીતિનો એક રૂપિયો અમારા ઘરમાં લઈ આવવાનો અમને વિચાર પણ ન આવે એવા સારા વિચારો ઠાકોરજી અમને પ્રદાન કરજો. અનીતિનું ધન અમારા ઘરમાં ન આવે ક્યારે.